નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફોકસ લાઈવમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે બધા જાણીએ છીએ કે છઠ્ઠી એપ્રિલે GPSC ક્લાસ વન ટુની prelim નું આયોજન થવાનું છે. રાત ઓછી છે ને વેશ જાજા છે. સમયગાળો આપણી પાસે ઓછો છે, તમારી પાસે નહીં, તમામ વિદ્યાર્થીઓ પાસે ઓછો છે. આવા સમયગાળામાં આપણે બહુ સ્માર્ટ રીતે આપણે તૈયારી કરવી જોઈએ, ખાસ કરીને prelim માટે. જે વિદ્યાર્થીઓની prelim અટકે છે એ લોકોએ તો ખાસ ધ્યાન રાખવું જોઈએ. હવે આવા ઓછા સમયગાળામાં આપણે કઈ રીતે તૈયારી કરી શકીએ? લગભગ આપણી પાસે અઢી મહિનાનો સમયગાળો છે, લગભગ બે હજારની આસપાસ આપણી પાસે કલાકો છે, અને એવામાં આપણે વ્યવસ્થિત તૈયારી કઈ રીતે કરી શકીએ એના માટે આપણે એક કોર્સ ડિઝાઇન કરેલો છે, તાંડવ સ્માર્ટ કોર્સ. આજે આપણે એની બેઝિક ઇન્ફોર્મેશન લઈ લઈએ. schedule પ્રમાણે આપણે ચાલવાના છે, schedule પણ જોઈ લઈશું કઈ કઈ વસ્તુ છે. આ જે કોર્સ છે વિદ્યાર્થી મિત્રો, એ ટોટલ એકસો ને પચાસ કલાકનો કોર્સ છે, વન ફિફ્ટી અવર્સનો કોર્સ છે. રેકોર્ડિંગ આખો કોર્સ રહેવાનો છે. કોર્સની મેઇન ખાસિયત એ છે કે આખો કોર્સ આપણે prelim ઓરિએન્ટેડ બનાવ્યો છે, અને જે હસમુખ પટેલ સાહેબ આપણા નવા અધ્યક્ષ બન્યા છે એમને પણ આપણે ટાર્ગેટ કર્યા છે. સાહેબનું જે નેચર જે છે એ પ્રમાણે કે GPSC ક્લાસ વન ટુમાં upsc લેવલ સુધી સર જઈ શકે છે, જેની આપણે ખાસ તકેદારી રાખવી જોઈએ. કઈ રીતે રાખશું? તો આપણે જે કોર્સ બનાવ્યો છે એમાં ખાસ વસ્તુ ધ્યાન રાખી છે કે upsc અને જીપીએસસીના જેટલા પણ પીવાયક્યુઝ છે એનું એનાલિસિસ કરીને આપણે આ કોર્સ ડિઝાઇન કરેલો છે. આખી prelim જે છે, upsc હોય કે GPSC હોય, એની prelim નો એક નેચર હોય છે, એક સ્વભાવ હોય છે. એ સ્વભાવ આપણે પીવાયક્યુથી આપણે સમજી શકીએ છીએ. prelim જે છે એમાં બીજી વસ્તુ ખાસ એ પણ છે કે શબ્દોની રમત છે. તો આપણે આખા કોર્સ દરમિયાન એ જ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે તમને લોકોને સાથે સાથે એમસીક્યુની સાથે સાથે તૈયારી કરાવડાવવાના છે, જેથી તમને લોકોને એમસીક્યુ આવે ત્યારે આપણે એને વ્યવસ્થિત રીતે આપણે એને ટેકલ કરી શકીએ, એ આપણામાં એક ક્ષમતા ડેવલપ થાય. મોટાભાગના વિદ્યાર્થીઓ વાંચી રહ્યા છે, સારું વાંચે છે, પરંતુ એક્ઝામમાં એને રિકોલ નથી કરી શકતા કે આ સાચું છે કે આ ખોટું છે. ઓછા સમયગાળામાં બહુ શોર્ટ નોટ્સ અને ઓથેન્ટિક નોટ્સ આપણી પાસે હોવી ખૂબ જરૂરી છે. ડેટા જેટલો જરૂરી છે, જેટલો યાદ રાખી શકાય એવી નોટ્સ પણ જરૂરી છે, પરંતુ આવા ઓછા સમયગાળામાં નોટ્સ બનવી થોડીક મુશ્કેલ બની જાય છે. જો બનાવી નાખી હોય તો વેલ એન્ડ ગુડ છે, એને જ વાંચવી જોઈએ. પરંતુ આપણે આ કોર્સમાં જે આ સમાધાન જે સમસ્યા જે છે એનું સમાધાન સ્વરૂપે આપણે જે રિવિઝન નોટ્સ, રિવિઝન મોડ્યુલ્સ પણ અંદર આપણે અંદર મેન્શન કરેલું છે, એડ કરેલું છે, જેથી વિદ્યાર્થીઓ એને વાંચી શકે. કોર્સ કઈ રીતે ચાલવાનો છે પહેલાં એની વિગતવાર ચર્ચા કરતા પહેલાં બેઝિક વસ્તુ કે એકસો પચાસ કલાકનો કોર્સ છે. અભ્યાસક્રમના તમામ મુદ્દાને આપણે આવરી લીધા છે, તમામ એટલે તમામ મુદ્દાને આપણે આવરી લીધા છે. લગભગ પાંચસો પ્લસ ટોપિક થાય છે, એ પાંચસો પ્લસ ટોપિકને આપણે અંદર કવર કરી નાખ્યા છે. upsc અને જીપીએસસીના જે પીવાયક્યુ છે એનું એનાલિસિસ કરીને આપણે મૂક્યા છે કે આ ટોપિકમાંથી વારંવાર સવાલ આવે છે તો આપણે એને જો એ એ ટોપિકને આપણે વધુ ભાર આપવો જોઈએ.
તો એ પ્રમાણે આપણે આખે આખો કોર્સ ડિઝાઇન કરેલો છે. અને ખાસ વસ્તુ કે આપણા લેક્ચર શરૂ થાય એ પહેલા તમને એક નોટ્સ આપવામાં આવે, ક્રિસ્પ નોટ્સ હોય જેને તમે પોતે વાંચો ત્યાર પછી તમારે એને ફરજિયાત લેક્ચર્સ તમારે જોવાના છે. પહેલા તમારે ફરજિયાતપણે આ જે નોટ્સ છે એને તમારે વાંચવી પડશે. ઓછા સમયગાળામાં આપણે બેટિંગ કરવાની છે, એટલે અમારા તરફથી જે બેટિંગ થશે એ જ વસ્તુ તમારી તરફથી પણ થવી જોઈએ, કારણ કે આપણો ઉદ્દેશ્ય ઉદ્દેશ્ય માત્ર ને માત્ર લેક્ચર્સ જોવાનો નથી, પરિણામ આપણે પરિણામમાં ફેરવવાનું છે, હકારાત્મક પરિણામમાં ફેરવવાનું છે. તો તમારા એન્ડ તરફથી અમે મહેનત કરવાના છીએ, અમારા તરફથી સારામાં સારી ટીમ ઉતરવાની છે, સારામાં સારું કન્ટેન્ટ આવવાનું છે. પણ અમે એવી આશા રાખીએ છીએ કે અમે જેટલી મહેનત કરી છે એનાથી તમારા લોકોએ બહુ જ વધારે પડતી મહેનત કરવાની છે. સટીક રીતે આપણે આગળ ચાલવાના છીએ. કઈ રીતે સટીક રીતે ચાલશું? એક એક દિવસનું આયોજન છે વિદ્યાર્થી મિત્રો, એક એક દિવસનું આયોજન છે. ધારો કે આપણે સૌથી પહેલા શરૂઆત કરવાના છીએ history થી, તો history માં કયા દિવસે કયા રેકોર્ડિંગ લેક્ચર્સ હશે એ આપણે આપી દીધા છે. રેકોર્ડિંગ લેક્ચર્સનો એક ફાયદો તમને એ થવાનો છે કે અમુક લેક્ચર્સ છે એમાં આપણે વધુ સમયગાળો જોશે. ધારો કે સિંધુ ખીણની સભ્યતા છે અને વૈદિક સભ્યતા છે, તો અહીં આપણે કલાક વધુ જોશે, તો રેકોર્ડિંગમાં આપણે વધુ કલાક આપશું. ધારો કે એક્ઝામ્પલ આપું, અહીં આપણે ત્રણ કલાક થઈ ગયા અને કદાચ આપણે એવું સમજીએ કે અહીં તમને એક એક કલાક થઈ અથવા તો ચાર કલાક થઈ, એક કલાક થઈ તો ચાર કલાક થઈ, તો જે ટોપિકને જેટલો ન્યાય આપવો જોઈએ એટલો ન્યાય આપણે આપીએ છીએ. એ વસ્તુ આપણે ખાસ જોવાની છે. schedule પ્રમાણે તમારે લોકોએ ચાલવાનું છે. પરંતુ આ ટોપિકની શરૂઆત થઈ તો એ ટોપિકની શરૂઆત પહેલા તમને જે નોટ્સ આપીએ છીએ એ નોટ્સ તમારે ફરજિયાત વાંચવાની છે. એ વાંચીને પછી તમારે લોકોએ લેક્ચર્સ જોવાનો છે, અથવા તો લેક્ચર્સ જોતી વખતે પણ તમારે એ નોટ્સ તમારી સાથે રાખવાની છે. તમે કદાચ સમયગાળો ઓછો છે તો એ નોટ્સ છે એને તમારે સાથે રાખવાનું છે. આપણે નોટ્સ એ રીતે રાખશું કે તમે એને એપ્લિકેશનમાંથી ડાઉનલોડ કરી શકશો. બીજી વસ્તુ, લેક્ચર્સ દરમિયાન આપણે અલગ અલગ પ્રકારના પીવાયક્યુ જે છે એની પણ એનાલિસિસ કરશું, એની પણ ચર્ચા કરવાના છે. તમારે એના આધારે પોતે પોતાની નોટ્સ છે અમે અંદર થોડીક બ્લેન્ક પેજીસ પણ રાખવાના છે, જેથી તમે લોકો તમારે લોકોએ લખવાનું છે કે ક્યાં શબ્દોની રમત છે. આખી આપણો સ્માર્ટ કોર્સ છે એ શબ્દોની રમતને તમને સમજાવશે કે કઈ રીતે શબ્દોની રમતને આપણે સમજવાની છે. એલિમિનેશન ટેકનિક પણ તમારે લોકોએ શીખવી જ પડશે. આપણી પાસે GPSC ક્લાસ વન ટુમાં ટોટલ બસો બસો ગણી તો ચારસો સવાલ હશે, તો તમામ સવાલો વિશે તમને માહિતી નહીં હોય, પરફેક્ટ માહિતી નહીં હોય તમારી પાસે, ત્યારે આપણે ખાસ શું કરવાનું છે કે અમુક પ્રકારના પ્રી એક્ઝિસ્ટિંગ નોલેજના આધારે આપણે અમુક વસ્તુને હટાવવી પડશે કે આવું ના હોઈ શકે. અમુક પ્રકારના એક્સ્ટ્રીમ શબ્દો જે છે એને આપણે જાણવાના છે, રિસ્ક લેવું પડશે, તો એ પણ તમારે લોકોએ તૈયારી રાખવાની છે. બીજી ઘણી બધી સરપ્રાઈઝ આપણે રાખવાના છીએ, પરંતુ મેઇન વસ્તુ આપણે આટલું યાદ રાખવાની છે. schedule જોઈ શકો છો, વીસ તારીખથી ચાલુ થાય છે. દરેક વસ્તુ આપણે અંદર સમાવેશ કર્યો છે, એક પણ ટોપિક મિસ નથી કર્યો.
એક પણ ટોપિક જે સિલેબસમાં જીપીએસ GPSC ક્લાસ વન ટુનો જે સિલેબસ છે એ સિલેબસને આપણે મેન્શન કર્યો છે. એક એક વસ્તુ છે. સૌથી પહેલાં આપણે તમને લોકોને ખ્યાલ છે history થી શરૂઆત થાય છે, ત્યાર પછી આપણે ઇન્ડિયન polity નો સમાવેશ કર્યો છે. ઇન્ડિયન polity માં રાહુલ સર લેવાના છે. ત્યાર પછી ઇન્ડિયન economy જે છે એ હિરેન સર લેવાના છે. economy એવો વિષય છે, જો એમાં પછી આપણે સબ્જેક્ટનો પણ ખાસ વિચાર કરવાનો છે કે અમુક સબ્જેક્ટ પ્રાયોરિટીમાં રાખવા પડશે. polity છે ત્યાં માર્ક ના જવા જોઈએ, history છે ત્યાં આપણે મેક્સિમમ માર્ક લેવાની કોશિશ કરવાના છે. ઇન્ડિયન economy સબ્જેક્ટ એવો છે જે ગેમમાં તમને લોકોને ઇન કે આઉટ કરશે, કન્સેપ્ટ ઉપર આધાર રાખી રહ્યો છે. અને પીવાયક્યુનો જે સૌથી મોટા મોટો ઉપયોગ જે છે એ પીવાયક્યુનો સૌથી વધારે મોટા મોટો ઉપયોગ તમે અહીંથી જોશો. જો તમે ખાલી economy ના પીવાયક્યુને વ્યવસ્થિત એનાલિસિસ કર્યું તો પણ તમારો સ્કોર જે છે એ બૂસ્ટ થવાનો છે. કોર્સ જ એ રીતે બનાવ્યો છે કે તમારો કોર્સ દરેક આયામમાં બૂસ્ટ થાય. આગળ જોઈએ, ત્યાર પછી આપણે જે આપણું કલ્ચર જે છે ધ્રુપદ સર લેવાના છે ને એકદમ ડિટેલમાં આપણું એ આખે આખું સેશન આવવાના છે. કલ્ચર કેવો વિષય છે? કલ્ચર બધાને એવું લાગતું કે મને આવડે છે, પણ કલ્ચરમાં માર્ક નથી આવતા GPSC. તમને લોકોને ખ્યાલ હશે, ઇન્ડિયન કલ્ચરમાં માર્ક આવે છે, પરંતુ ગુજરાતના કલ્ચરમાં તો ખાસ માર્ક નથી આવતો. તો આપણે અલગ અલગ સોર્સિસનો ઉપયોગ કરવો પડે છે. સમસ્યા એ છે કે ભારતના કલ્ચરમાંથી ઓછા સવાલો હોય છે, ગુજરાતના કલ્ચરમાંથી સવાલો વધુ હોય છે. ફેક્ટ્સ બહુ હોય છે. ખાસ વસ્તુ છે ફેક્ટ્સનો મારો હોય છે, તો એ ફેક્ટ્સને કઈ રીતે યાદ રાખવા, એની માટેના જે નેમોનિક્સ છે એને કઈ રીતે યાદ રાખવા, એ તમામ વસ્તુનો આપણે અહીં એડ કરેલા છે. પીવાયક્યુ અંદર આવવાના છે, પરંતુ છતાં પણ આપણે અહીં પણ એ જ લેવાનો છે, ફાયદો લેવાનો છે બીજા અન્ય વિદ્યાર્થી કરતા. આપણી ગેમ જ એ છે કે આપણે અન્ય વિદ્યાર્થી કરતા ફાયદો લેવાનો છે. જે એવરેજ જે છે એ એવરેજ તમારે એક પણ વિષયમાં એનાથી નીચે નથી ઉતરવાનું. પહેલાં પહેલી આપણે રમત એ રમવાના છે કે બેઝિક તો આપણે આવડવું જ જોઈએ, જે COMMON MISTAKES છે આપણાથી હટવી જ જોઈએ, એ વસ્તુ અહીં જોવાની છે. આગળ જોઈએ તો ત્યાર પછી geography છે. geography માં પણ આપણે એકદમ ડિટેલમાં ને અહીં રોકડિયા માર્ક છે. ભલે ઘણા બધાને એવું લાગતું હોય કે આ અહીં માર્ક નથી આવતા, રોકડિયા માર્ક છે, સીધે સીધા માર્ક આવે છે. અમુક પ્રકારના કન્સેપ્ટ તમને ખબર હોય, અમુક પ્રકારના ફેક્ટ્સ ખબર હોય, એટલે તમને અહીં માર્ક આવી જાય છે. સીધે સીધું છે તો ડાયરેક્ટ આપણે અહીં માર્ક લઈ લેવાના છે. કલ્ચર અને economy માં તમારે અલગ પ્રકારનું મગજ ઘસવાનું છે. economy માં આપણે કન્સેપ્ટ ઉપર વધુ ભાર આપવાનો છે, કલ્ચરમાં ફેક્ટ્સ ઉપર વધુ ભાર આપવાનો છે. અહીં બંનેનો સમાવેશ આપણે થયેલો છે, પરંતુ છતાં પણ ઇઝી છે બંને, જે બાકીના બેની ટોપિકની વાત કરીએ એના કરતા એના એના એની સરખામણીમાં. ત્યાર પછી તો geography ની વાત કરીએ આપણે, અને એની સાથે સાથે science and technology. Science and technology વિષય પણ વિદ્યાર્થી મિત્રો એવો છે કે એમાં માર્ક આવે છે જો એક વખત સમજી ગયા, પરંતુ અહીં બહુ મોટી સમસ્યા છે, આપણે એને છેલ્લે રાખ્યું છે. કારણ છે કે કરંટ અફેર સાથે આપણે એને બંધ બેસાડી. જેટલું પણ કરંટ અફેર આવી રહ્યું છે એની સાથે જે લેટેસ્ટ કરંટ અફેર છે એના જેટલી પણ લેટેસ્ટ અપડેટ જે છે એ આપણને ત્યાં સમજાય. ઘણા વિદ્યાર્થીઓ એવા છે કે ખાલી સાયન્સ એન્ડ ટેક કરંટ અફેર્સમાં જ વાંચી રહ્યા છે, એવું નથી કરવાનું. સ્ટેટિક તમારું મજબૂત હશે તો તમને લોકોને કરંટ અફેર બહુ આસાન પડી જવાનું છે. તો સ્ટેટિક જે છે એ કિંગ છે અને એના આપણે માસ્ટર બનવાનું છે. અને છેલ્લે આપણે અત્યારથી કરંટ અફેર્સના સેશનની મૂકી દીધા છે અને છેલ્લે જે છે એ કરંટ અફેર્સ તમારી માટે આવવાનું છે, એકદમ ક્વોલિટી કરંટ અફેર્સ આવવાનું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે આપણે મેથ્સ એન્ડ રિઝનિંગ સિવાય મેથ્સ એન્ડ રિઝનિંગના આપણે કોર્સમાં પંદરસો સવાલો મૂકેલા છે, એના લેક્ચર્સ નથી, એના પંદરસો જેટલા સવાલો છે અને વિથ એક્સપ્લેનેશન છે, તમારે એને સોલ્વ કરવાના છે. તો આખો કોર્સ વિદ્યાર્થી મિત્રો આ રીતે આપણે ડિઝાઇન કરેલો છે કે સ્માર્ટ રીતે આપણે તૈયારી કરી શકીએ. આશા રાખીએ છીએ કે તમારી GPSC ક્લાસ વન ટુની prelimમાં અમે સફળતામાં ક્યાંક થોડા ઘણા અંશે મદદરૂપ થઈએ. તો આજનો સેશન આપણે અહીં જ રાખીએ. તમને કોઈ ક્વેરી હોય તો તમે નીચે આપેલો જે નંબર છે ત્યાં તમે સંપર્ક કરી શકો છો અથવા ટેલિગ્રામ ચેનલમાં જોડાઈને ત્યાં પણ વિગતવાર માહિતી મેળવી શકો છો. તો આજનો સેશન અહીં પૂર્ણ કરીએ. Thank you very much. ધન્યવાદ.